Hello friends, welcome to our routine guys waste day. અને ગાઈઝ, આજે છે પીટી, એટલે મેં પીટીના કપડાં પહેર્યા છે. યસ ગાઈઝ, પછી સ્કૂલથી આવીને અમે મેગી બનાવી, કારણ કે કારેલાનું શાક હતું. અને તમે મારા ફેસ પરથી જોઈ શકો છો કે મને કેટલી એક્સાઇટમેન્ટ છે મેગી ખાવામાં. And guys, I was really happy. And પછી અમે લોકો રેડી થઈ ગયા અને ટ્યુશન જવા માટે નીકળવાનું વિચાર્યું, તો પૂર્વા આવી રીતે એક્ટિવા લઈને કલર મારતી હતી કે ચલો ચલો, હું ચલાવું અને બ્લા બ્લા બ્લા, પણ મમ્મીએ ચલાવી હતી. યસ ગાઈઝ, અને ગાઈઝ, પછી અમે ઘરે આવીને વિચાર્યું કે ચલો કોર્ન ખાઈએ, એ બી શેકેલો. અને પછી પૂર્વાએ ફટાફટ તીગડમ કરીને બધા છોલ્યા અને પછી પૂર્વા ગેસ આગળ શેકવા માંડી. યસ ગાઈઝ, અમારી જોડે જાળી નથી. તમારી જોડે જો જાળી હોય ને ગેસ ઉપર મૂકવાવાળી, તો તમે યુઝ કરી શકો છો. એન્ડ ગાઈઝ, પ્રોબ્લેમ એ છે કે અમે લીંબુનું છે ને આવી રીતે આઈસ ક્યુબ બનાવી દીધું, તો અમે એક આખું આઈસ ક્યુબ યુઝ કરીએ છીએ. તમે એક લીંબુનો પાર્ટ યુઝ કરી શકો છો. મીઠું, મરચું એન્ડ થોડો ચાટ મસાલો અને એને રબ કરવાનું છે. એન્ડ ગાઈઝ, આ ક્યુબ છે એટલે પછી પૂર્વા આ હાથથી કરતી હતી, કારણ કે પછી બહુ જ ખાટું થઈ જાય. એન્ડ તમે જોઈ શકો છો કે એટલું ટેસ્ટી અને ડિલિશિયસ દેખાય છે અને પૂર્વાના રિએક્શન્સ બી જોઈ શકો છો કે it is really tasty. So guys, this was day. તો મળીએ દિવસની શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.